જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે માલપુઆ બનાવીશું. એના માટે મેં અહીંયા ગોળ લઈ લીધો છે. હવે આપણે ગોળને એક તપેલીમાં પાણી નાખીને ઓગાળશું. આપણે જેટલો માલપુઆ બનાવવો હોય એ પ્રમાણે ગોળ લેવાનો. 500 ગ્રામ લોટના બનાવવા હોય તો 500 ગ્રામ થોડોક ઓછો ગોળ લેવાનો આપણે, અને પાણી એ પ્રમાણે લેવાનું. પાણી પછી આપણે ઉપર બીજું નાખવું હોય તો નાખી શકીએ છીએ, પણ આપણે ગોળને ઓગાળી લેવાનો. અને ગરમ પાણી નથી નાખવાનું, ઠંડા પાણીમાં જ આપણે ગોળને બધો ઓગાળી લઈશું. અહીંયા મેં 500 ગ્રામ જેવો લોટ લઈ લીધો છે અને પાણીમાં આ રીતે પલાળી દીધો છે. હવે આપણે 5થી 10 મિનિટ માટે રહેવા દઈશું એટલે સરસ આપણો ગોળ પલળી જશે અને ઓગળી પણ જશે. એટલે 5 મિનિટ માટે આને ઢાંકીને આપણે રાખી દઈશું. આપણે બધો જ ગોળ સરસ આ રીતે ઓગાળી લીધો છે. તમે જોઈ શકો છો, અંદર બિલકુલ ગાંગડી ના રહેવી જોઈએ. અહીંયા મેં 500 ગ્રામ જેવો ઝીણો ઘઉંનો લોટ લીધો છે, આપણે જે રોટલી કરવાનો લઈએ. હવે એ લોટ આપણે થોડો થોડો આમાં નાખતા જઈને એનો આટો બનાવવાનો છે. મેં એમાંથી અડધો લોટ નાખ્યો છે. હવે આપણે આને સરસ બધું મિક્સ કરી લેવાનું છે આ રીતે ચમચાની મદદથી. આમાં ગાંઠા ના પડવા જોઈએ એ રીતે બધું મિક્સ કરવાનું સરસ. આ રીતે બધું મિક્સ થઈ ગયા પછી પાછો બીજો લોટ આપણે નાખવાનો છે. ત્યારે તમને લાગતું હશે કે આમાં ગાંઠા છે, પણ એ આપણે સરસ મિક્સ કરશું એટલે બધા સરસ તૂટી જશે. આપણે બધો જ લોટ સરસ આ રીતે મિક્સ કરી લીધો છે. આપણે આમાં પાણી નાખવાનું છે, પણ પહેલાં સરસ હજુ મિક્સ કરવાનું એટલે અંદર ગાંઠા ના રહે. પછી આપણે થોડું થોડું પાણી નાખીને થોડું પાતળું કરીશું. મેં પાણી નાખીને આ રીતનું કર્યું છે, પણ હજુ મને થોડું જાડું લાગે છે, એટલા માટે હજુ આપણે થોડું પાણી નાખીને ફરીથી બધું મિક્સ કરશું. આપણે પાણી નાખીને ફરીથી આ રીતે મિક્સ કરી લીધું છે અને આ રીતનું આપણું બેટર બન્યું છે. તમે જોઈ શકો છો આ રીતનું. હવે આપણે આને 15થી 20 મિનિટ માટે ઢાંકીને રહેવા દેવાનું છે. જો તમારી પાસે ટાઈમ હોય અને તમારે વધારે 1 કલાક માટે પણ રાખવું હોય તો પણ તમે રાખી શકો છો, નકર 10થી 15 મિનિટ તો તમારે ઓછામાં ઓછું રાખવાનું જ. પણ અહીંયા હું 20 મિનિટ માટે હવે આને ઢાંકીને મૂકી દઈશ, જેથી એનો આથો સારો આવે અને એ સરસ બનશે. અને અત્યારે આટલું જ જાડું રાખવાનું, પછી આપણે નાખ્યા પછી જોવાનું, જો વધારે જાડું થઈ જશે તો માલપુઆ આપણા બહુ જાડા બનશે અને જો પાતળું થઈ જશે તો પછી માલપુઆ ઉખડશે નહીં, એટલા માટે. એટલે અત્યારે આપણે આવું જ રાખીશું. એકાદો માલપુઓ બનાવીને પછી આપણે એને જાડું પાતળું હશે તો આપણે એને એડજસ્ટ કરીશું. આપણે ઢાંકીને રહેવા દઈશું.
આપણું બેટર સરસ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને મેં 20 મિનિટ માટે રહેવા દીધું હતું, પણ મને હજુ થોડુંક જાડું લાગે છે એટલા માટે હું થોડું પાણી નાખીશ. મેં 2 મોટી ચમચી જેવું પાણી નાખ્યું છે, તમે જોઈ શકો છો. હવે એકદમ માપે થઈ ગયું છે. હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. અહીંયા મેં એક લોઢી લઈ લીધી છે. હવે આપણે એના પર થોડું પાણી છાંટીશું, જેનાથી એકદમ નોનસ્ટિક થઈ જશે, એના પર ચોટે નહીં એટલા માટે પાણી નાખીને આપણે ઉપર એક મહોતું ફેરવી લઈશું સરસ આ રીતે. હવે આપણે થોડુંક તેલ નાખીશું આના ઉપર. આપણે લોટી ઉપર તેલ નાખી દીધું છે અને હવે જે આપણે બેટર બનાવીને રાખ્યું છે એક ચમચો ભરીને આપણે નાખીશું. ઘણી જગ્યાએ કડાઈમાં પણ તેલ રાખીને બનાવતા હોય છે, પણ હું આ રીતે જ કાયમથી બનાવું છું અને એકદમ સરસ બને છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો એક વખત. તમે જોઈ શકો છો, આ રીતે આપણે થોડુંક પાથરી લેવાનું છે. હવે આપણે આને થવા દઈશું અને આપણે ફેરવવામાં ઉતાવળ નથી કરવાની. સરસ ઉપરથી ચડે પછી જ ફેરવવાનો છે અને ગેસ મીડિયમ રાખવાનો, નહીં તો નીચેથી દાઝી જશે. એક સાઈડથી સરસ ચડી ગયો છે, હવે આપણે એને ફેરવી લઈશું આ રીતે. હવે આપણે થોડું થોડું તેલ મૂકી દઈશું સાઈડમાં અને જો તમારે ઘીથી બનાવવા હોય તો તમે ઘી પણ મૂકી શકો છો. હું અહીંયા તેલમાં બનાવું છું. માલફુઆ આપણા એક બે તો થોડા થોડા ચોટે જ છે, પછી એક બે આપણે બનાવીએ પછી નથી ચોટતા. આપણો માલફુઓ આ રીતે આપણે ફેરવી ફેરવીને સરસ ચેડવી લીધો છે. હવે આપણે ઉતારી લઈશું અને બધા જ માલફુઆ આ રીતે આપણે બનાવી લેવાના છે. તો તૈયાર છે આપણા માલપુઆ, એકદમ ટેસ્ટી એવા અને બનાવવાના ખૂબ જ આસાન છે, પણ તમે જો બધી ટ્રીક ફોલો કરો તો તમારા માલપુઆ અસલ બનશે. તો તમે પણ મારી આ રીતે એક વખત માલપુઆ જરૂરથી બનાવજો. તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.